મિત્રો, મારી સાથે અંજલીબેન છે અને એમના બેન ચાંદનીબેન છે. બંને બહેનોએ ભણતા ભણતા આ થેપલા બનાવવાનું ચાલુ કર્યું અને તમે અહીંયા આવો ને થેપલા જંકશનમાં તો તમારા માટે તાજા ફ્રેશ બનાવીને તમારા ટેબલ ઉપર સર્વ કરશે. આવો કેટલીક વાતો જાણીએ.
આ દાલ ખીચડી છે, આ વેજીટેબલ પુલાવ છે, એની સાથે તમે કઢી લઈ શકો. અને આ અમારી ફરાળી થાળી છે, રાજગરાની કઢી છે અને આ મોરૈયાની ખીચડી છે. આ છે ગાજરનો હલવો, એની સાથે અમે મરચાં આપીએ છીએ. અને આ છે સૂકી ભાજી અને રાજગરાના થેપલા. અને આ છે ચાર અમારા અલગ અલગ થેપલા, એમાં છે મેથી, પાલક, બીટ અને હરાભરા. આ છે મરચાં અને ચટણી અમે એની સાથે આપીએ છીએ અને ચટણી તમે લસણની લઈ શકો. અને આ અમારી ચા છે અને આ છે અમારા મેક્સિકન થેપલા ચીઝીવાળા.
અમે અહીંયા વજન પ્રમાણે પણ થેપલા બનાવી આપીએ છીએ. તમારે કશે બહાર જવું હોય, ટૂરમાં જવું હોય, કશે ગ્રુપમાં જવું હોય તો વજન પ્રમાણે થેપલા મળી જશે. અમારે ત્યાં 25+ વેરાયટીના થેપલા છે, ચાર પાંચ પ્રકારની ખીચડી છે, પુલાવ છે બે પ્રકારના, વેજીટેબલ પુલાવ અને મસાલા પુલાવ. ઝોમેટો, સ્વિગી બંને પર અવેલેબલ છે અને કોઈ એરિયામાં અવેલેબલ ના થઈ શકે ઝોમેટો, સ્વિગી તો અમે પોર્ટર પણ કરી આપીએ છીએ.
વિશેષ માહિતી માટે સ્ક્રીન ઉપર મેં નંબર, એડ્રેસ આપી છે, ચોક્કસથી એકવાર વાત કરી લેજો.